હા, હારા હારા, આપણા ગોરા તો ક્યારે દિશાએ જાય.
ઓય, તમનું ગોરા મારો ઓદળ ના મારો તો માણસ ના મારો.
લે આ કોણ ચાલે તું?
મેં તો ગમે તો ના, મેં મુંબઈ તમને આવે તમારું જોવાનું. આ ગોરા મારા હતી તમને મારો, આ ઓદળ ના મારો.
આપણા ગોરા તો ફરતા જાય, આમ એસી નેવ નેવ નો સ્પીડમાં જાય આપણા ગોરા.
એસી નેવું ની સ્પીડ ની વાત નહીં. આ ગોળા તમે મારો, કોઈક માણસ વાગી જશે તો, કોઈક જેનું છોકરું હોય એનું વાગી જાય તો.
એટલે આમ ગોરા મારતો હોય એવું લે બે મોણસ વાગી જાય.
અરે પણ માણસો એમાં તમને ખબર હોય તો તમે ઈ બે તમે ગોળા ફેંકો એવું માણસો.
આપણો ગોરો ફરતા જાય, મોણસ આવે તો વાગી જાય.
પેલા મને ફાઇનલ કરવા દે તો મને ગોરો મારે પછી વાંધો મારું બરોબર. એટલે તમે જ મારે ગોરો.
હા, આપણા જ ગોરા મારીએ હે.
એટલે ગોરા મારવાની વાત અલગ હે, પણ
આખા ગામમાં આપણા જ ગોફેન ચલાવીએ.
તમે શું ચલાવો.
હા, આપણા જ ગોફેન ચલાવીએ.
એટલે એવો ગોરો ને મને વાગી ગયો. અને મેં પેલા સોમનાથ ક્ષેત્રમાં બેઠો હતો તે અહીંયા મને પસવાઈ વાગી ગયો ગોરો.
તમે શું કરતા હતા?
અને પેલું ઈવન પેલું હાડું. એટલે તમે જ મારે ને ગોરો તો તમ મારે તમ મારે તમ મારે બોલ બોલ તમ મારે ગોરો તું જ મારે એમ, ગોરો તું મારે એમ.
ટાઢું છો એમ? હા, મેં જ માર્યો. અરે એટલે એમ તમે ઉભા રહો, તમારે લડવું જ છે એમ ને?
હા લડવું જ છે. ગોરો વાગી ગયો મને માથામાં
તો ઉભા રહો તા, લડવું જ છે તમારે એમ ને? ઉભા રહો તા.
એટલે ઓફેન મારતો એમ, ઓફેન નહીં.
હા, ઉભા રહો તા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે જ બમાવો હા એમ?
અમે ભમાય બંકો બંકો બાવન બધા બરાબર.
એમ તમે તમે જ બમાવો એમ? હે, તમે જ બમાવો હો.
એટલે તું મને માર્યો? આ બંકાના જો કોઈને વગડી નહીં હેડારી અને તું મને મારવા આવ્યો?
હા
લે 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 હરીદા એમને બધું જતી રહેજે, સીધા રસ્તા આવે એ રસ્તે જતી રહેજે.
હા,
આ સોમલાને હાડું થવું મી એટલે આ ક્ષેત્રમાં તારા પગ પગ મેલવાનું નહીં, નકર ટોટે બોટે હાથે નહીં મેલું એ પાહો કહું. ચાલ સીધો રસ્તો જા, જો જતો હોય ગાડી. હું મોડી આ બધું આ વાગી જાય તે ગોરા મોન સીધી રીતે નાખવાના ગોરા એમ.
હમણાં કોક તો કરવું પડશે.
ખેતર બેતર મેં હરી જતો ગોમડા આઈ ગાડી ડોગરમાં નાખવાના ગોરા તમારે મારવા હોય તો.
આ એમ તો પોસરા નહીં થવાના.
બાકી આમાં આવું ના એટલે જોવું જોઈએ ગોરો.
હમણાં કોફેન આલવી તો પડશે, પોસરા તો કરવા જ પડશે. બાંધા આયા હા, અને અમારા ગામમાં બથાઈ ફરવું બધું.
અલ્યો અને હજુ સુધરે નહીં આવું. એટલે એમ પસવારી હમલો કરતો એટલે મેં ચમના આવ્યો ખબર તમને? જાણે જંગલનો શિકારી બે કદમ પાછળ લે ને તો એને સમજી લેવાનું તો શિકાર કરે એવું. એટલે એવું નહીં સમજવાનું તારે. હું સમજુ બોલ.
અરે યાર એટલે
તને મારું તને મારું ને એ ગોમ વચ્ચે ભમ આવવું હોય બોલ બોલ તને. આ શેઢો મારો અહીંથી આવવું ના જોઈએ તારા એમ.
હા નહીં આવ, ના નહીં આવ.
બરોબર? નહીં આવું ફાઈનલ?
હમ
આ ખેતરમાં તારા ગોરા મારવા હોય તારા ખેતરમાં તું પર રાખો આખો દિવસ પર, પણ ગોરા નહીં મારવાના એમ.
હા હા હા.
ઓકે સમજી ગયો? આવો ના જોઈએ ને આજ પગ. અરે આમાં સોરી બતાય ગોફેન, સોરી બતાય આમાં ગોફેન. આમાં મારા કાબુમાં થઈ ગઈ આવી ગોફેન. સોરી બતાય ગોફેન, સોરી બતાય. અલ્લાહ તારી ગોફેન ના રહે બાસુંદા ના બજેગી બાસુરી. આ યપા મારવા ગોફેન ના રહે બાસુંદી ના બજેગા બાસ.
વાહ, વાનું તો કોક કરવું જ પડશે. પેલા રાજ્યા જઈને કેવું પડશે તો જ આવા એ થશે.
આ યપા
અમનું કોક તો કરવું જ પડશે. બહારના આઈને યાર ગોમમાં ટણી કરે એટલે કોક તો કરવું જ પડે અમનું નિકાલ. રાજ્ય જઈને જઈને કેવું પડશે, રાજ્ય પોતરા કરશે અમને.
આ બંકો બજારમાં વનવે ચાલે છે, આ બંકાની હોમી પરવાનું તારું મારું વાળું. આ કેવું આવ્યું નવું પાઘડી વાળું, લાલ પાઘડી વાળું આવ્યું. જોવા દે, એકને તો ભમાઈને આવ્યો ને મોને ભમાઈ કાઢું બરોબર. આ ફુવારી કનાક વાત તો વાની મને જવા દે. મને પ્યા તો પૂછું, પ્યા તો સારી રીતે વાત કરું. તો જવા દે. આ તો મને આખા દિનની મારા હાડું ને આખા જિંદગીની આખી પેલી એવું કરી નાખું સુખ શાંતિ. કોઈ ચાર બાર કુસવાનું લે. જવા દે. આ કેવું આવ્યું નવું લાલ પાઘડી વાળું? ચમંગા સોના મહેમાન,
અમે તો એના જ છે. તમે છો ના? તમે છો ના?
અમે ગમે તે ના હોય. આ બધું ચાર બાર લેવા માંડે એટલે
હાલત પાડ્યું રાખી યાર, બારસો રૂપિયા લે.
બારસો રૂપિયા રાખે એમ.
ઓહો.
આમાં તમને કહું તા મી તો ભાઈને હાટું થવું એટલે એક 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 દાડાની જવાબદારી આપીને જાય મને તો મારા ખેતરમાં કોઈ પગલું ના મેળવું જોઈએ.
બોલો. તો મારે શું તમે હાટું થતું હવે?
એટલે આ વાઢ્યું હોય એટલું ચલો એને બોધો
એટલે.
તમે બધો ને બારસો રૂપિયા લે પાડિયાના યાર.
આમ નામ ખબર ઉઠાવો. ચલો બારસો રૂપિયા લે વાત સાચી હે. આ તમે ઉઠાવો ચલો.
ના યાર, ઉઠાવવાના યાર, બારસો રૂપિયા લે પાડિયાના યાર, વાટીને જવાનું.
એટલે નહીં ઉઠાવો એમ?
હા, નહીં ઉઠાવ.
એટલે નહીં ઉઠાવો એમ તમારે?
હા, નહીં ઉઠાવું. ખાય કે તારે જા.
એટલે કહું તા તમને આ ના પાર્યું રાખ્યું એટલે સટાસટ ચલો ઉઠાવે.
એટલે તું ડોન તું લે.
ના ઉઠાવો એટલે ના ઉઠાવો, ના પાડી દે એમ ને તો ઉઠાઈ પેલા મને માર હલે આવું.
એટલે તું આ ગામનો હું નહીં, તું મને મારી દઉં યાર.
ગોમનો નહીં વાત સાચી, પણ મને એક દાડા મારા હાટું જવાબદારી આપીને જાય.
તે એક દાણી આપી દઉં આઈ તું હાલ તમારા બાપ પારી મેં રાખી.
પાર્યું રાખ્યું તે મને મેં હતો તાને મને પેટ ફેટ આ બંકાની પેટ પકડી હતું ના જોન તો જોની લે દેતા.
એટલે તું બંકો હોય ને તો તારા ઘરનો બૈરા ફાટી દે.
ઘરનો નહીં, બંકો વનવે જ ચાલે હે બધે.
હાર વનમાં ચાલતો હોય તો યાર મને ના ચાલે તારી ચાલે.
ચલો ઉઠાય ઉઠાય તારા ખબર ઉઠાય
હા,
તરે લઈને વગર આ ડોબો આમાં આ ચાર આમાં મારો ડોબો ખાશે. ઉભી રે ઉભી રે ઉભી રે.
કો પાઉ તમારે યાર.
અમે જાનવરો માટે એવું રાખતા નહીં. જાનવરો જા લઈ જતું. આજ પછી આ ખેતરમાં દેખાવું ના જોઈએ
અરે નહીં દેખો યાર, તને તો હું જોઈ લઈશ.
તને. અરે આ જા જા અમને પેથી ભમાય એમને આપી હતી આમ ભમાઈ દે ના એકને તો ભમાઈ ના આવ્યો, બીજાને ભમાઈ દે એમને ભમાઈ ગાલે બે બે ને.
એ જતી રહેજે.
અમે તો બંકો વન વે ચાલે. આજ પછી દેખાવો ના જોઈએ, દેખાતો ના આજ પછી. આમાં અમારી આગળ છે હજુ તો આ બધા સો વીઘાની જમીન મારા દુનિયા પર બાદ આખા દાડા પેલું જિંદગીની યાદ તો પેલી ઉગા નાખ.
યાર જોનું માણસ અમારા ગામમાં આવીને અમોન ભમાઈ જાય. રાજુ કેવું પડશે. લ્યા, જોરદાર હોઈ ગયા. રાજુભાઈ, રાજુભાઈ,
હટ હટ
લે રાજુભાઈ,
હટ.
લે ઉભા થાવ, લે. ઓય રાજુભાઈ, અરે યાર રાજુભાઈ તમે તો જબરા હોઈ ગયા યાર.
કૂતરું અનપાય તું અનપાય આ કઈ કૂતરું અનપાય તું લે.
કઈ કૂતરું અનકવારી તું ખોલી રહ્યા ને એક કેમ અનકવારી.
આમ હાથું જગાયું મને તને કઈ જ વાત સપનું તો કેવું તને બોલો.
અરે યાર રાજુભાઈ એક વાત કહું તમને, એક વાત કહું. હું ડોગરમાં ગયો તો, અલે આ ડોગર રોપી યાર તે ગયો તો ખેતરમાં.
બાકી હું લઈ જરા વાંધો હારું તા
ઓ વાહ યાર, વાદળો તો હતો ને એક બંકો નવો આવ્યો.
બંકો
હા અલે આ મન તો ભમા વર્ગી ગયો યાર.
તમન બમાય હોતું હે.
હા ભમા વર્ગી ગયો. તમે જોવા તો
હમ ચોનો હોપા બંકો ચોનો હે
અરે બધા જ નહીં યાર. દહીં જો કે સોમભાઈ કોક સંબંધી હ.
હાડું હાડું કોક કરતો હતો.
આપણો ગામમાં મારા ગામમાં તો એવો કોઈ હદ નહીં.
સોમભાઈ હાડું સોમભાઈ હાડું કરે તે અમે નહીં કયો હતો. આ એવો બીજી વાત નહીં, પણ મારા ચાલુ જ કરી દે.
ભમાનું ચાલુ
આ ભમાણ ચાલુ કરી દે તો યાર આપણા ગામમાં એક ભમાવો યાર આપણો.
મારું નામ જતો કે
ના, તમારું નામ ના તો દેશો.
સોમભાઈ સોમભાઈ.
હા, સોમભાઈ બરાબર. ત્યાં મોટું એ વસૂટ્યો. હા હા, મોટું આવો આવો આવો.
એવું
એ ભગવાન બે
ફોન બોલ લાવો.
ચાલ યાર, હો હો હો.
અરે આ પેલું કોક નવું નહીં આવ્યું, પેલું બંકો શું નામ દઈ જમ?
હું બંકા બંકા પેલો બંકો કે તું એ બંકો.
બંકો જો આ
અલ્યા મને તો ભમ આવ્યો, જબરો ભમ આવ્યો.
યાર, તમને એ ભમાઈ ગયો એમ?
તાન
મને યાર ભમાઈ ગયો. હા, એનું કોક કરવું પડશે રાજુભાઈ આપડે.
યાર, મારા આ પેલો સોમલાનો હાટું એવું કોઈ કહેતું હતું.
હા, મને એ જ કેતો, આ એ જ હ.
હું તો બારસો રૂપિયા પારી રાખી, મારે તો બારસો રૂપિયા ગયા લઈ લેવા પડશે મારા નું.
તો આ વજે નહીં એનો આપડે કોક નિકાલ લાવો રાજુભાઈ, હવે આ ના ચાલે યાર.
કાલ તો ભાઈ આપડે બધે પટ્ટી પાડીએ ને.
ટણી
હા, બધે બધા થઈને પટ્ટે પાડીએ બરાબર, આવવા દે એને.
જમ્બો બોલો.
હાથમાં આવે ને.
એને ખોરો બરાબર, ગમે તોય ખોરો એને.
આ કોણ જાય પેલો?
ન્યાય થાય જો એવું જ હવે યાર.
એ
આવો જ હા.
આ લાકડી
બંગા બોલો એમ, બોલો બોલો.
આવો છે, આવો
આવો તો યાર.
આવો છે.
બંકો અને ભાઈ અટકા ના કરતા એ તને થાપાડી ગાલે મને.
ઓય.
તો નીકળે તને તને થાપાડી ગાલે. હું આમ જોવા લે બંકો હો બંકો.
આમ ના કોને
અમને જોયા તા ને થાપાટા હતા.
આવો લાગે માથા ભારે.
હા, થાપાટે.
જીગર વાળો લાગે. હા,
જીગર વાળો આવો.
એવો એકલો બંકો અને આપણે તઈ
બંકો એકલો જ, એકલો જ કાપી આ બંકો. તારા મારા સુનારો છો મારા જોડે હો વીઘાની જમીન
હા? ઓય, બોલા રાખજો એટલે આ બાજુ આય.
બીવું.
અરે બી યોને ફોટો એને નાખી દઉં હમણાં.
આ બાજુ આય, આ બાજુ આય.
બંકો.
લે.
આ બાજુ આવો, આ બાજુ
ભમાઈ ગયો.
લે.
આ બાજુ આવો.
ભમાયું જાય.
હા, મને ભમાઈ ભમાઈ ગયો. હા, મને
અરે બંકા
ભમાઈ ગયો. હા, હાલો, હાલો.
ઉભરે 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 મને આલો.
તમને તો અડે જ નતો.
એટલે ગોમનો પેલે એવું લે. ગોમનો પેલે એવું નહીં.
તમને તો અડે જ નતો.
હાલો.
બધો આ રીતે જમ્બો બોલો બોલો.
બધો બધો
ના બધો.
એટલે અમને કેના વાત બધું અમને કાં વાત
પેલી વખત આ બંકા નડી કે હાલ છે. આ બંકો છૂટી જશે તો એને જ પાડ દેશે. નાખી દે.
દોરડું લેતા આવો, દોરડું પ્રભુ, દોરડું લેતા આવો.
આ બંકો
બંધો ના બંધો.
પકડો, દોરડું લેતા આવો.
બંકા આમું ના પડશો નકર થાપાડી ગાલ
પકડો પકડો પકડો.
હું દોરડું લાવું.
થાપાડી ગાલ. આ બંકો
હા, દોરડું લાવું બ્રો.
પાડે મને આમ આમ બધું મને ત્યાં તો મને સડે ખુશ જાય.
એક વખત ખાલી છૂટવા દે. આ લોકોને તો ભુવાના કર નાખું. છૂટવા દે ખાલી. આ
પસાર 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 પસારજી મોટું પસાર પસાર. બંકો પાછો બંકો થઈ ગયો. અરે કોચ કેટલા રહ્યો?
બંકો છૂટવા દે, છૂટવા દે ખાલી. પાગરું ને આવી ગયું મારું બાહુ, પાગરું ને આવી ગયું.
લઈ લે મી પસાર ઉભરે.
લે લે પછી પાગરું એટલે એમ તમે બોલે
રાજુ, તું કોક લેતા જા, તું કોક લેતા જા.
હમ ધાર્યું લેતા હું લેલો ધાર્યું.
મને આ પતાઈ દેવાનું, કોક લેતા.
લેવા દે. અમે તો ઓને એકલો જ ભમાઈ દે.
અરે રાજુ, કેટલા રહ્યો?
અરે લાયો લાયો મળતું લે તો. હા.
આ બંકો એકલો તો ને એવા જ કઈ ભેગા થઈ ગયા એમ એટલે ભમાઈ ગાલે, નકર બંકો તો એકલો જ કાફી એક જણના માટે. આ હો વીઘા ને આમાં સુમલું જયો તેલ લેવા. આમાં મારે આવું નહીં, સુમલું બમલું તેલ લેવા દો ના, એ તો હું મારા ગામમાં જ સીધો. હમણાં એક એક આવે ને તો પસારી પસારી વાયરા કાઢો. હમણાં અમને કાઢે વાયરા કાઢો આવે.